પણ ખોળિયામાંથી તેથી પ્રાણ છોડી દીધા હતા મિત્રો, પ્રાણ છોડી દીધા હતા. આજે તમે કોક દીક જાઓ સોમનાથ તો સોમનાથના દર્શન તો જરૂર કરજો, પણ હમીરજીના પાળિયા નહીં કરજો અને વેગડા ભીલના પાળિયા નહીં કરજો. છેલ્લે મારે કેવું છે એટલું, જે બાઈ પોતાના હાથ વર્ષના દીકરાને પાળિયા પાસે બેઠી બેઠી વાર્તા કરતી હતી ને, યાદ છે ને, વાર્તા કરતી હતી, બાઈ એમ કહેશે કે બેટા, આખા ગામના છોકરા તને કહે છે ને કે તું નબાપો છો, તારો બાપ કોણ છે? એટલે મેં તને કીધું બેટા કે આ મંદિરમાં બેઠો એ સોમનાથ તારો બાપ. તો તે એમ કીધું એ તો દુનિયાનો બાપ સોમનાથ છે. તો બેટા તને કહું છું, તું ગામના છોકરાને કહી દેજે, દુનિયાના બાપ સોમનાથને જરૂર પડી તેથી માથું દીધું તું, એ હમીરજી ગોહિલ તારો બાપ છે, ભલા માણસ આર્યો.